ક્યાં માતાજી? હે, ક્યાં માતાજી? હાથ મૂર્તિ છે, ખોડિયારમાંનું મંદિર છે.
હવે આ એક ભીચરીમાં ગયા છે, ભીચરીમાં હે ને.
એમની તો હાથ મૂર્તિ.
હા ભાઈ કે ખોડિયારમાં છે એમ.
એટલે ખોડિયાર માતાની સાત બહેનો હતી ને, એમાંથી આ ભીચરી માતાનું મંદિર.
એવું
હા, તમે યુટ્યુબ પર વિડીયો જોજો, એમાં બધું આવશે. એટલે ખોડિયાર માતાની સાત બહેનો હતી ને, એમાં જે ભીચરી માતા છે ને, એમનું મંદિર.
એટલે નાના ને એ તો બધેથી
એમ નહીં, સાત બેન. હા,
આ શું કહેવાય, દેવા
જય બાબા. ક્યાં
દેવાઈ ગયા હોય ને અત્યારે લગી થોડુંક હોય.
અમે બોલે
એટલે આજે આપણાથી આવ્યા શું કામ બેન કરે?
માતાજી નિયતમાં માને જ ના.
આવ્યા છે, આવ્યા,
પણ અમારું ગામ બોલે છે.
દેવાઈ ગયા બેન, અત્યારે લગી ન હોય. હા
હું કહળના દાણા કહળ. હાલો ભાઈ, લાઈનમાં આવો.
બહાદુર જાતો આ પફાન લઈ લેવો તેને. લપસીઓ પાણો પણ કારમીટ થઈ ગયો આવું બધું. બહાદુર હાલ લે, સારું કરું લે. ગામે ગામ જાઉં એ બહાદુર નો આમાં વારો નથી. એટલે આ બધા કેટલા એક વારી પરથી આવે છે કે એક ફેરે જ આવે છે? એટલે આનું મહત્વ તો કયો, કોક માનતા છે કે એમને?
માનતા ન હોય એમને.
બહાદુર વારો નહીં આવે, વારો ઉપડી જવાનું હોય.
પછી છે ને રેકોર્ડ બીજો બદલાવી નાખવાનો એટલે હાલે.
એ તો કટ કરી નાખી લે ને હું.
હા એમ. હાલો, હવે મારો વારો આવે છે.
હા, એ ભાઈની વાહે તું એ જ વેલ. આપણે એક ફેરે જો ભાઈ.
એક વાર નો હોય, હાથ વાર હોય.
આ તો હાથ ફેર ને અહીંયા ઉભો રહી જાય. આ પફો આવ્યો લે.
તમારે અંદર કટ કરવો જ કરી નાખવાનો.
ના ના, અમે લઈ લઈ લ્યો. ઉમેશ હલવાઈ જતો રહ્યો તું. ઓલા જુનાગઢ ગાયના ગરા કોને હલવાઈ જતો નહીં.
બસ બહાદુરભાઈ બસ. આ ભીચરી માતાનું મંદિર રાજકોટ, રાજકોટથી પ્રદ્યુમ્ન પાર્ક, પ્રદ્યુમ્ન પાર્ક પછી ડેમ કઈ કહેવાય, લાલપરી. આ લાલપરી ડેમ અને બાજુમાં ભીચરીમાનું
કટ કર તો ભાઈ એક કટ કર તો.
લાલ પીળમાં ધાર આડી દેખાય છે.
મંદિર. દેડી કરો.
કોકની પાડીને કરવું કે નવેસરથી કરવું?
આ દેડી કોકની પાડીને જ થાય,
કોકની પાડીને કરવું એમ,
દેડી કોકની પાડીને જ થાય.
પાડીને ન કરાય. મારે આ ભાગ મારે નાના પાણાની નથી કરવી, મારે મોટા મોટા પાણાની કરવી.
તો નવેસરથી પાણા ક્યાં ગોતો જઈશ? મોટા પાણાની કરો, મોટા પાણાની. પણ દેડી કરવાનો મતલબ શું છે?
આ જેટલા પાણા મીક ને કેટલા માળ થાય મકાન ને.
હા છે ને? એ ભાઈ મારે ચડવાની તેવડ નથી, એક પાણો જ મીક.
મારી હાટું જ મારે કરવું, મારે તેવડ છે.
પણ તારા ઘરે આવીને મારે એટલે મારે ચડવા તો ખરા ને. તું ઉપલા માળે રહેતો
હું તને એટલા માળ બેહાડી.
ભાઈ, હું ઉપલા માળે નહીં આવું. આ તારા ભાઈએ તો નાનું નાનું કર્યું જો, એમ નહીં ઉપર નાનો માળ કર્યો.
મારે નાનું નથી કરવું, મારે તો મોટું કરવું જો ભાઈ. નાનો માળ જ કરવાનો,
જો આ પપ્પાને મોટો માળ થવાનો છે. હા મુજબ ભાઈ, એના બાપા કરતા એને મોટો કર્યો, એ પડી ગયો એનો માળ.
લાગે નહીં. પપ્પા એમ પડવું ન જોઈએ પાછું.
બે બાપ દીકરો થઈને કરશે ભાઈ. જો
તમારે બે બાપ દીકરાનો ભાગ પડશે હો એમાં, તમારે બે બાપ દીકરાનો ભાગ પડશે. અને મારે મારો હું આમ જો
મામા, તમારા છોકરાએ કેવી દેડી કરી.
જો હજી આમ દેડી કરે, કોઈની આટલી નહીં હોય. આમાંનું
તારી કરતા પપ્પાની મોટી થઈ ગઈ. પપ્પાની
કોઈને આવડી
ઘડી ખાઈને બસ બેહાડવો.
પપ્પા અહીંયા ઓલા હિસકા હોત જઈ હિસકા.
મામા બેહાડીને પછી શૂટિંગ લેવું.
પછી આ શું કહેવાય એમ નહીં, ઓલા ઓલું શું કહેવાય આવડું ઉષા નીચું થાય ઓલા ધુપકા ખાવા એ નહીં, ઉષા નીચું નહીં આવડે જમ્પિંગ.
એ ઉષા નીસું થાય જમ્પિંગ,
એમાં શું કહેવાય પપ્પા?
એને હમણાં મોકલવો હશે મારે.
પપ્પા આમાં શું કરે પપ્પા? કૂદકા ખાવાના. જો આ મોટરસાયકલ બધા એક્સિડન્ટ થઈ ગયા છે. હિસકા હારા છે, રસવાળા આવી ગયા.
કપા ઓલા છૂટા પૈસા તો નહીં પણ ક્યાં
ઓલો કુકડો સારો છે, કુકડા.
મનોકામના લઈને આવ્યા પૂરી કરે એવી ભીચરીમાં પ્રાર્થના કરશું.
ત્યાં કરતા જાય થકો સારો.
બોલો ભીચરી માત કી જય, ખોડિયાર માત કી જય.
જય
ભાઈ બધા ચા પાણી પ્રસાદી લેજો, મારા વાલા દર્શન કરી આવો ને પછી.
મીઠાની આયા ઓલું થાય છે માનતા,
મીઠાની માનતા થાય છે, એક માનો ને બે ચડાવવાની.
એટલે શેની માટે માનતા? શેની માટે?
કોઈ બી વસ્તુ હોય તમારા શરીરની માલકો કોઈ બી વસ્તુ હોય,
કોઈ બી રોગ હોય, તમે હાંધા દુખતા હોય, ધાધર હોય, ખરજવા હોય કે ગમે તે હોય,
બાકી આ માનતા કરો એટલે તમારો રોગ બધો વયો જાય.
કોઈ પણ રોગ હોય તમારા શરીરની અંદર, એક મીઠાની થેલી માનો ને તમે એટલે બે થેલી ચડાવવાની, પાંચ માનો તો 10 ચડાવવાની,
હા માનતા કરે.
ડબલ ચડાવવાની, ડબલ ચડાવવાની.
તું એક માનતા કર, તને કોઈ પ્રોબ્લેમ હોય માનતા કરે.
મને કોઈ પ્રોબ્લેમ નથી, તમને કોઈને હોય તો માનતા કરો.
એમ નહીં, માનતા કરી માતાજીને આપણે સમજી, આપણે જાહેર નહીં કરવાની, બરોબર? ઉમેશ,
કોઈને કહેવાનું નહીં હો, કોઈને કહેવાનું નહીં.
કહેવાનું નહીં. અભમ અભમ માનતા
કહેવાનું નહીં.
આપણે આપણા મનમાં આપણે સમજવાનું.
લાગે ક્યાં માતાજી? હે, ક્યાં માતાજી? હાથ મૂર્તિ છે, ખોડિયાર માનું મંદિર છે.
હવે આ એક ભીતરીમાં ગયા છે, ભીચરીમાં છે ને.
એમની તો હાથ મૂર્તિ
હા ભાઈ કે ખોડિયારમાં છે એમ
એટલે ખોડિયાર માતાની સાત બહેનો હતી ને, એમાંથી આ ભીચરી માતાનું મંદિર.
એવું
હા, તમે યુટ્યુબ પર વિડીયો જોજો, એમાં બધું આવે. એટલે ખોડિયાર માતાની સાત બહેનો હતી ને, એમાં જે ભીચરી માતા છે ને એમનું મંદિર.
એટલે નાના ને એ તો બધેથી
એમ નહીં. સાત બેન. હા,
હા, શું કહેવાય,
જય બાબા.
દેવા
ક્યાં?
દેવાઈ ગયા હોય ને અત્યારે લગી થોડું કોઈ.
અમે ગોંડલ.
એટલે આજે આપણાથી આવ્યા શું ગમે
હા, ગોંડલ ના આવ્યા છીએ, પણ અમારું ગામ ગોંડલ છે.
આવ્યા છે, આવ્યા દેવાઈ ગયા બેન, અત્યારે લગી ન હોય. હા
હું કહળના જાણો ને, કહળ ને કેમ ચાલુ? હા, થઈ ગયું ચાલુ. અરે જાને તું પગે લાગતો ને, હવે ચાલુ કર્યું છે હજી લે.
બહાદુર, આ બાજુ નારિયેળ વધારે છે. હા, આ બધા શું કરે છે?
એ જ હાસુ છે ને મહત્વ,
મેન મહત્વ અહીંયા છે.
ક્યાં
મેન મહત્વ એ
લપસી એટલે હાવ નીચે વે જાય.
લપ છે ને, એટલે રોગ બધો વિયો જાય શરીરની અંદર, આપણા શરીરમાં.
હા, એમ નહીં, અમુક લપસે તો કેવી લપસે
સામે ગયો છે, સામે હાવ નજીક, હાવ નજીક. લપસે એ સીન લઈ લે, લપસે ને એ સીન લઈ લે.
એમને આ આડું શું રાખ્યું છે?
હા હા, હમે આમ નીચે ગયો તો અમે.
આપણે પફાન લપસાય તો બહાદુર જાતો આ પફાન લઈ લેવો તેને. લપસીયો પાણો પણ કારમીટ થઈ ગયો આવું બધું. બહાદુર હાલ લે, સારું કરું લે. ગામે ગામ જાઉં એ બહાદુર નો વારો નહીં, એટલે આ બધા કેટલા એક વારી ફરતી આવે છે કે એક ફેરે જ આવે છે? એટલે આનું મહત્વ તો કયો, કોક માનતા છે કે એમને?
માનતા ન હોય એમને.
બહાદુર વારો નહીં આવે, વારો ઉપડી જવાનું હોય.
પછી છે ને રેકોર્ડ બીજો બદલાવી નાખવાનો એટલે હાલે.
એ તો કટ કરી નાખી લે ને હું.
હા એમ. હાલો, હવે મારો વારો આવે છે.
હા, એ ભાઈની વાહે તું વે જ વેલ. આપણે એક ફેરે જો ભાઈ.
એક વાર નો હોય, હાથ વાર હોય.
આ તો હાથ ફેર ન્યા ન્યા ઉભો રહી જાય. આ પફો આવ્યો લે.
તમારે અંદર કટ કરવો હોય તો કરી નાખવાનો.
ના ના, અમે લઈ લઈ લ્યો.
લ્યો.
હું મેં હલવાઈ જતો નહીં તું. ઓલા જુનાગઢ ગાયના ગરા કોને હલવાઈ જતો નહીં.
યુટ્યુબમાં જોજો ભાઈ, યુટ્યુબમાં ઓલું મોર થઈ ગયું, એ તો મોર ગયું.
બસ બહાદુરભાઈ બસ. જો આ ચેતવણી લેખી છે કે વાયસી પેલા.
મેં બે વાર છે ને જે આપણે. વાહ, પાણા પણ રાહ એવા થઈ ગયા છે.
હાલ બહાદુરભાઈ હાલે. એ બહાદુર
આખો દી લડીને વધે નાખ, વધે નાખ.
લે લે, ખોલી દીધા.
બોલ. હાલે બાજુ.
આગારી ગઈ.
તમારે બેન લહરવું નથી?
ના હો ભાઈ,
અરે એમ થોડું હાલે.
અમે માનતા કરી દીધી છે, જેથી સારું થાય ને તેથી લહર આવશે. પપ્પા ભાઈ પીવાનું છે, પાણી પૂરું ન પડે તો બોટલમાં આપણે હા હવે આ થોડુંક પ્રસાદ લઈ લો ને, એટલે આમ આડો સીધા
હાલે કપા પકડ.
પપ્પાને છેલ્લે તને છેલ્લે
નાળિયેર મસ્ત નહીં, જરા જરા દઈ દો ને બધા.
પપ્પાને તું મોટું ભાઈ આવે આમ આમ દેખાય એમ ભગવાનની કેરી.
ઓલા વિદ્યા શૂટિંગ વાળા હાટું રાખ્યું કે નહીં? વિદ્યા શૂટિંગ વાળા હાટું ન રાખ્યું તમે.
એ તો કારીગર બોલે એટલે આમ દેખાવા દો.
કારીગરને શું કઈ માતાજીની પ્રસાદી નહીં દેવાની?
ચાવવાની ચાપડી થાય.
ઓલા સબૂતરાનો સીન લઈ લીધો. કબૂતરો પક્ષીને સૈન નાખવા માટેનો. હે જાનુ કોણ છે?
રાજુ
રાજુ. સાધુ
ક્યાં માતાજી હતા ભાઈ? જોયા તે વીજળીમાં એટલે ખોડિયારમાં
ભીસરીમાં ભીસરીમાં ખોડિયારમાં ની હાથ બેન, એમાંથી ભીસરીમાં નામ પડ્યું.
નહીં, ખોડિયારમાં મંદિર ડુંગર ઉપર જોયું કોઈ? ડુંગર ઉપર ખોડિયારમાંનું મંદિર જોયું કોઈ? ક્યાંય નહીં, આ એક જ છે.
આ કાન પર, કાન પર, આ કાન પર રહ્યું ડુંગર માથે, ડુંગર
ડુંગર માથે નથી, ડુંગર નીચે છે.
ડુંગરની માથે, ડુંગરની માથે, ડુંગરની માથે છે
માથે હોય. ઓલો ભુવાનો ડુંગર મેં તને બતાવ્યો હતો, ભુવાનો ડુંગર મેં તને બતાવ્યો હતો, ખોદી નાખ્યો.
હા,
એની બાજુમાં જે ડુંગર હતો ને એ ખોડિયારમાંનો ડુંગર.
ખોડિયાર. આ થમણી બાજુનો જે ડુંગર રહ્યો ને એમાં
તો ખોદી હું કામ નહીં હા,
એ ભુવાનો ડુંગર ખોદી નાખ્યો,
ખોડિયારમાં
મેં તો આ પેલું જોયું.
ખોડિયારમાંનો નથી કર્યો. કે હોય ખોડિયારમાંનું મંદિર.
ડુંગરમાં ખોડિયારમાં મંદિર છે.
બોલો ભીસરીમાંની. નાનું ઝાલરનું મશીન છે, લેવું છે?
લઈ લે
ઘરમાં હાલે, નાનું મંદિર હોય ને, નાના મંદિરમાં હાલે.
તો બાઈ એમ કે દેખાડો બંધ કર, ક્યાં જવું?
હે ભાઈ, આ મંદિર નું શું છે? ઝાલર, ઝાલર.
અલગ અલગ છે.
હા, જુદી જુદી વગાડવી છે ભાઈ.
ગોંડલ થી આવ્યા.
અલા રાજબાપુના મામા ગામ થી કઈ ભાઈ.
ચાલો ભાઈ, ગામ ગોંડલ થી અમારા એક ધર્મપ્રેમી ભાઈ 51 રૂપિયા રામ ભરોસે માતાજીના ક્ષેત્રમાં આપે છે.
રાજબાપુ તમારા મામા ગામ થી એના ભાણે રાજબાપુ
બોલ ભીચરી માતની જય. ભેર ભેર ખોડાલ માતની જય.
તડકાને કાઢો
ચારણ જગદંબા માં ભીચરીમાં એમને જાદુ આપે, એમના પરિવાર ઉપર માતાજી સદાને માટે મીઠી નજર રાખે એવી માં ભીચરી માને મારી પ્રાર્થના.
એક વર્ષની ગેરંટી. આ તમને ચોખ્ખો ભાવ કહું. ગોંડલ કીધું, રાજબાપુ ભાણે કીધા ને, એટલે તમને ચોખ્ખો ભાવ કહું. આ 5000, આ 5000 અને આના 35. આ ચોખ્ખો ભાવ દેવાનો.
આના 3500.
હા, આ સાદું વાગે.
એટલે આમાં ને આમાં ફેર હું
આમાં મોરલો અને શંખ નહીં આવ્યું ને એમાં ન આવે તો સંભળાવું.
એમાં ન આવે, બરાબર.
સાંભળી લ્યો.
હાલો,
આમાં મોબાઈલમાં વગાડવું હોય તો આ બધે આવે.
પધારેલ દરેક ધર્મપ્રેમી ભાઈ બહેનો દર્શન કર્યા બાદ બધા પ્રસાદી લઈ લો.
મોબાઈલમાં કનેક્ટ કરીને આરતી ભજન કાંઈ પણ સાંભળવું હોય, વગાડવું હોય તો આમાં વગાડી. અને આમાં શંખ, મોરલો અને આરતી.
આમાં શંખ મોરલો આરતી તો આવે, પણ પ્લસ આપણે મોબાઈલ થી નહીં વગાડીએ.
હા, ટૂંકમાં આમાં બધું મોબાઈલમાં વાગે જે વગાડવું હોય.
જય માતાજી, જય ભીચરીમાં. ભાઈ, ગામ જેનું રાજકોટ અને નાના એવા ધર્મપ્રેમી ભાઈ પ્રથમવાર માં ભીચરીમાના ખોડે દર્શને પધારેલ હોય, 51 રૂપિયા આપી માં ભીચરીમાના ક્ષેત્રમાં સહભાગી બને છે. બોલ ભીચરી માતની જય. ભેર ભેર ખોડલ માતની જય.
રેડી?
ચારણ જગદંબા માં ભીચરીમાં એમને જાદુ આપે, એમના પરિવાર ઉપર માતાજી સદાના માટે મીઠી નજર રાખે એવી માતાજી.
મેં તો કીધું તું લેવા હાટું પૈસા કાઢે છે.
ના તો બોલ વગર તો કરું હરખું તું જા બોલ.
હાલો, મેં બીજા 21 રૂપિયા પ્રાર્થનામાં ભીચરીના ક્ષેત્રની હોય થોડું થોડું બધા પાંચ આંગળીએ ફોન કરી જાજો, માં ભીચરી તમને જાદુ આપશે. આજે સાંજે 5 વાગે માતા માં ભીચરીના દર્શન કર્યા બાદ બધા પ્રસાદી લ્યો.
મારી લુંગી પડી રહી, ઓલા આપણે દર્શન કરવા ગયા હતા ને આપણે.
તું કેમ નો પડ્યો રહ્યો?
ચા પાણી તેમજ ગાંઠિયા
હું તો રહી ગયો, લુંગી પડી રહી.
એટલે પછી આમાં લુંગી પડી રહી, એ પોતે નો રહ્યો. હાલે ભાઈ હાલે, પ્રસાદી જ કોઈ હાલ, પ્રસાદી બનાય.
બધા પ્રસાદી પ્રાર્થના માના મનથી
આપણી પ્રસાદી આ છે, આ છે હવે.
અને આવા ક્ષેત્રની.
ધ્યાન રાખવું પડે ભાઈ,
પાંચ આંગળીએ ફોન કરજો.
આપણી પ્રસાદી આ છે, એ બનાવી.
માં તમને જ આપી બાપુ
છોકરા ભૂલાઈ જાય પછી.
તારો છોકરો છે ને, એટલે એ તો હાજર છે, લે એ નથી ભૂલાણો.
નારાયણ આ પ્રાર્થના કબૂલ માતાજીના ક્ષેત્ર
છોકરો તો છે પણ બહાદુર એનો છોકરો જ ભૂલી ગયો ને.
લુંગી ભૂલાઈ ગઈ એમ છોકરા ભૂલાઈ ગયા હોય.
આ કેનો છોકરો છે?
પાંચ આંગળીએ ફોન કરજો.
આ બહાદુરનો છોકરો કા?
હા, એને મેકીને યુ આવ્યો, પણ આ તો હાઈલો આવ્યો હોય.
હા, એ નથી ભૂલાણો. હાલ હાલો આવ્યો એમ, તારા બાપા ભૂલી ગયો તો.
હા, ગોતતો ગોતતો આવ્યો હોય તો
એમ નહીં, તમે છોકરા ભૂલી ગયા કે તમારા બેના બાપાને ભૂલી ગયા ને? ક્યાં ગયા? એટલે માધવમાં ખોવાઈ ગયા કે છે દેખાય છે?
ઈ આયલા આવે.
હા, આવ્યા જો ભાઈ.
હા, આવ્યા. ગોતવા જાવ છો કે એને ગોતવા જાવ છો તમે?
એમના પરિવાર ઉપર આઈમાં સદાને માટે મીઠી નજર રાખે એવી આ ઉગમણા ઓરડાવાળી અને ભભૂતના ભેડિયાવાળી ચાર જગદંબા અને મા ભીતરીમાને મારી પ્રાર્થના.
ચા પાણી ને ગાંઠિયા પ્રસાદી. જય ભીચરીમાં. બોલો એલા.
એમની જે કાંઈ મનની મનોકામના હોય એ મા ભીચરિયાએ પૂરી કરે.
જય બોલ બોલ. જય ભીચરીમાં.
એમના પરિવાર ઉપર માતાની સદાને માટે
જય. બહાદુરભાઈ ને લુંગી નો મળી, ખાલી આયલા આવે.
જય ભીચરીમાં.
ગાડી મેકીને આવ્યો હોય છે. આ તો ગાડી ભૂલીને આવ્યો છે ને અહીંયા ગોતે છે.
હે,
આ રામજી આવ્યો તો મેં નો ખાય ખા નાખી દીધી. મેં કીધું હમણાં એમને ઉતારવા મળશે.
હા, મેકી છે ગાડીમાં ને અહીંયા ગોતે છે.
મેં કીધું ગાડીમાં અહીંયા ગોતવા નીકળ્યું,
એટલે મંદિરે ગોતવા ગયો ને તું?
હા, મંદિરે. આ તો કોકની મળી જાય તો લઈ લઈએ એમ.
મંદિરે ગોતવા નીકળ્યો.
એટલે હા, એમ કોકની મળી જાય કે પઠાવી લઈએ એમ.
તારા ભાઈ કોકની લુંગી મળી જાય લઈ લઈએ એમ. પણ કોઈને નાખીને લેતો નહીં, તારી પાસે હોય એટલા નાખ.
અરે આમ જ મને હોનાના સિક્કા ચડ્યા. હું ઓલા સ્ટીલના નાખી દઉં ને હોનાના લઈ લઉં.
પેલા મારી પાસે છે, જોવા દે તો.
હું સ્ટીલના નાખી દઉં ને હોનાના લઈ લઉં.
એમની મારી પાસે નથી એકેય. એટલે મફત હમણાં ઓલાને કહ્યું 10 રૂપિયા લાય ભાઈ ને, કે મફત નહીં થાય. 10 રૂપિયા દઈ દે ભાઈ. ઓલો આવી જાય બદલે.
હા હા, એને મફતમાં માલ લઈ લીધો. હવે મફત તો અમને રસ પાઈ જાય, અમને બધાને રસ પાઈ જાય.
આ બાજુ જાઓ, આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ એવી હોય, આ હોય.
થોડું થોડું બધા.
આ તને મફતનો ફાયદો લઈ દીધો, અમને રસ લઈ પાઈ જાય.
20 રૂપિયા ભાઈ.
હે, તારા 20 લઈ લીજે ભાઈ.
એ કેટલા કેટલા? એમ
20 રૂપિયા.
આ ભાઈ કોઈ હતું ને એટલે
નહીં, તું અહીંયા હતો બે આડ્યો થઈ.
હા, એ રસ
અમે પૂછ્યું, આમાં પૂછ્યું આ બધું.
કોને પૂછ્યું?
હા, શું કહેવાય, આ જમ્પિંગ ને પૂછીને બે આઈડિયો છે એમને.
એમ નહીં પણ ઉભો રે. એમ નહીં, એ મોટા આમ જો, એ
બોલે
ઈ કે પૈસા નથી જોતા.
છોકરો કેનો પેલા ખબર છે? અમારો કોઈનો નથી.
કોઈ નથી. ચાલો અહીંયા
એ છોકરાને લઈ ગયો છે.
જમ્પિંગ ને પૂછી, હા ભાઈ, જમ્પિંગ ને પૂછીને બે.
હા, એમ આઈને પૂરી રાખ.